કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવો રૂપાળો દેખાય લાલો મારો, કેવો રૂપાળો. ગોરા ગોરા ગાલ એના વાંકડિયા વાલ છે, ગોરા ગોરા ગાલ એના વાંકડિયા વાલ છે, શરીરે સુંદર સોહાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. ઘૂંટણ ભેરે ચાલતો ને મમા મમા દોડતો, ઘૂંટણ ભેરે ચાલતો ને હાથ તાળી દેતો, મમ મમ કરતો જાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. આખડી આજુ તારે દોડા દોડી કરતો, આખડીએ આજુ તારે દોડા દોડી કરતો, તિલક કરતા સોહાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. નાવણ કરાવું ત્યારે દોડા દોડી કરતો, નાવણ કરાવું ત્યારે દોડા દોડી કરતો, ચપલા દેખીને હરખાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. કુંડળ પહેરાવું ત્યારે દોડીને પહેરતો, કુંડળ પહેરાવું ત્યારે દોડીને પહેરતો, ચાજર પહેરીને હરખાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. માખણ ખવડાવું ત્યારે દોડી દોડી આવતો, માખણ ખવડાવું ત્યારે દોડી દોડી આવતો, ખોળામાં બેસીને ખાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. ગાયોના ટોળાને ટગર ટગર દેખતો, ગાયોના ટોળાને ટગર ટગર દેખતો, વાસરડા ભેગો બેસી જાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જગાવ્યો રે વૈરાગણ હું તો બની કાચી કેરી રે એ આંબા ડાળે રે, હેજી એની રક્ષા કરે છે કોયલ રાણી રે, વેરાગણ હું તો બની. રમતો જોગી રે ક્યાંથી આવ્યો રે, એ આવી મારી નગરી માયલખ જગાવ્યો રે, વેરાગણ હું તો બની. કાને કુંડળ રે, હે માથે મુગટ રે, હેજી એની નમણ્યું કરે છે નરને નારી રે, વેરાગણ હું તો બની. રમતો જોગી રે હે ક્યાંથી આવ્યો રે, હે આવી મારી નગરી માયા લખ જગાવ્યો રે, વેરાગણ હું તો બની. બોલ્યા બોલ્યા રે હે મીરાબાઈ રે, હે જે એના સાધુડા અમરાપુરમાં માલે રે, વેરાગણ હું તો બની. રમતો જોગી રે હે ક્યાંથી આવ્યો રે, એ આવી મારી નગરી માયા લાખા જગાવ્યો રે, વેરાગણ હું તો બની. કૃષ્ણ કનૈયા લાલ.